સબ્સ્ક્રાઇબ કરો, શેર કરો.
રજપૂતાનામાં મેડતા નામનું એક નાનું સરખું ગામ છે. બિકાનેરથી જોધપુર જતાને ગામ રસ્તામાં આવે છે. આ ગામમાં રાઠોડ વંશના રાજા રાજ્ય કરતા હતા. જોધપુર શહેરને વસાવનાર રાવ જોધાજીના પૌત્ર રાવ રત્નસિંહ મેડતામાં વિક્રમના સોળમા સૈકામાં રાજ્ય કરતા હતા. એ રાવ રત્નસિંહ મીરાંબાઈના પિતા થાય. મીરાંબાઈનો જન્મ મેડતાના તાબામાં આવેલા ચાકડી નામના ગામડામાં થયો હતો. જગતમાં જે પૂજ્ય સન્નારીઓ સગાન સંબંધી અને જનસમાજના અત્યાચારને સહન કરીને પણ ભગવાનને પ્રાપ્ત કરવા સારું કઠણ સાધના કરી ગઈ છે, તે સન્નારીઓમાં મીરાંબાઈનું નામ ઘણે ઊંચે દરજ્જે બિરાજે છે. મીરાંબાઈના જન્મથી ભારતવર્ષની સ્ત્રી જાતિનું ગૌરવ વધ્યું છે. મીરાંબાઈનો જન્મ ઈ સ પની લગભગમાં માનવામાં આવે છે. મીરાંબાઈની જનની ઘણી જ ધર્મપરાયણ સ્ત્રી હતી. માતાના શિક્ષણ તથા ઉદાહરણથી મીરાંબાઈના કોમળ હૃદયમાં ધર્મના બીજ બાલ્યાવસ્થાથી જ અંકુરિત થયા હતા. મીરાંબાઈ જ્યારે બાલિકા હતી ત્યારે તેના મહેલ આગળ થઈને એક દિવસ લગ્નનો વરઘોડો જતો હતો. એ વરઘોડો જોવા સારું આખા ગામની છોકરીઓ અગાશી ઉપર ચડી હતી. એ વખતે એકાંતનો પ્રસંગ જોઈને મીરાંબાઈની માન નીચે ઠાકોરજી ના મંદિરમાં જઈને પૂજા કરવા બેસી ગઈ. ભગવાનની પૂજા કરવામાં તેને એ આનંદ આવ્યો કે વરઘોડો જોવા જવાની તેને જરા પણ ઈચ્છા થઈ નહીં. માતાને આ પ્રમાણે ભગવાનની પૂજામાં તન્મય થતી થઈને મીરાંબાઈનું ચિત્ત પણ રમતગમત ઉપરથી ઉઠી ગયું. બાલિકા મીરાં માતાની પાછળ પાછળ પૂજાના મંદિરમાં જતી અને માતાની ભક્તિ ચૂપચાપ જોયા કરતી. તેણે એક વખત પોતાની માને પૂછ્યું, માં, મારે વિવાહ કરવો પડશે, મારા વર ક્યાં હશે? માએ બાલિકાને છાતી સરસી ચાંપીને સ્નેહપૂર્વક ચુંબન કર્યું. ત્યાર પછી ઠાકોરજી તરફ ઈશારો કરીને કહ્યું, આ ઠાકોરજી તારા સ્વામી. સરળ બાલિકા માની વાતને સાચી માનીને શાંત થઈ ગઈ. એ દિવસથી મીરા ખરેખર તેમ જ સમજવા લાગી કે ઠાકોરજી મારા સ્વામી છે. સ્વામીની આગળ નવવધુ જેમ ઘૂમટો તાણે તેમ મીરાં માના દેખતા ઠાકોરજીની લાજ કાઢતી. મીરાની માતા નાની સરખી બાલિકાનો આ સ્વાંગ જોઈને ખૂબ હસીને ચાલી જતી. બાલિકા મીરાંબાઈનો ચહેરો ઘણો સુંદર હતો. તેનો ને વર્ણ સોના જેવો ઉજ્જવળ હતો. જોતાનવાર જે કોઈ દૈવી પ્રતિમા હોય એવો ભાસ થતો હતો. તેનો કંઠસ્વર ઘણો મધુર હતો. મીરાંના ગીત સાંભળીને મેડતાના નરનારી મુગ્ધ થઈ જતા. નાની વયમાં જ મીરાંબાઈ વાંચતા લખતા શીખી હતી. એ પોતે કવિતા રચીને ગાતી હતી. તેની કવિતા અને સંગીતની પ્રશંસા ચારે તરફ ફેલાઈ ગઈ હતી. રજપૂતાનામાં મેવાડનું રાજ્ય સૌથી વધારે પ્રતિષ્ઠિત છે. એ રાજ્યમાં અનેક વીર પુરુષ જમ્યા છે.
એ વીરપુરુષોએ પોતાના રાજ્યનું સન્માન સાચવી રાખવા સારું બાદશાહની સાથે લડીને પ્રાણ આપ્યા છે. એ સર્વ કારણેને લીધે રજપૂતાનાના રાજાઓમાં મેવાડની ઘણી જ ઇજ્જત આબરૂ છે. મેવાડપતિ આજદિન સુધી હિન્દનો સૂરજ, હિન્દુઓના સૂર્યના ઉપનામથી ઓળખાય છે. જે સમયની આપણે વાત કરી રહ્યા છીએ તે સમયમાં મેવાડની ગાદી ઉપર રાણા સંગ બિરાજતા હતા. રાણા સંગ એક બહાદુર પુરુષ હતા. માળવા અને ગુજરાતના બાદશાહો ઉપર વિજય મેળવીને તેમણે ઘણી ખ્યાતિ મેળવી હતી. મેવાડપતિ રાણા સંઘના સાંભળવામાં મીરાંબાઈના રૂપ અને ગુણની પ્રશંસા આવી હતી, એટલે પોતાના મહારાજ કુમાર ભોજરાજની સાથે તેનો વિવાહ કરવાની તેમને ઈચ્છા થઈ. મેવાડના રાણાના કુમાર સાથે લગ્ન કરવામાં રજપૂતો પોતાનું ગૌરવ સમજતા હતા, એટલે રત્નસિંહ રાઠોડે ઘણા જ આનંદપૂર્વક ભોજરાજ સાથે મીરાંબાઈનું લગ્ન કરવાનું સ્વીકાર્યું. એ વખતે મીરાંબાઈની ઉંમર માત્ર બાર વર્ષની હતી. વિવાહ કરવાની તેની પોતાની મરજી નહોતી, કારણ કે એ તો ગિરિધર ગોપાળને જ પોતાના સ્વામી ગણવા લાગી હતી. પૂર્ણવિરામ. વિવાહની ખબર સાંભળવાથી તેના જીવને ઘણું દુઃખ થયું, પણ શરમને લીધે એ માતા પિતાની આગળ ન કહી શકી નહીં. લગભગ સ પંદરસો સોળમાં મેવાડના યુવરાજ ભોજરાજ સાથે મીરાંબાઈનું લગ્ન થઈ ગયું. રાજા મહારાજાને વિવાહ એટલે વૈભવનું તો પૂછવું જ શું. મહારાજ કુમાર ભોજરાજા ઘણી ધામધૂમ સાથે લાવલશ્કર લઈને લગ્ન કરવા આવ્યો હતો. મીરાંબાઈનું જીવનચરિત્ર બાલ્યાવસ્થાથી તે અંતકાળ સુધી અનેક ચમત્કારી બનાવો અને દંતકથાઓથી ભરપૂર છે. એ કથાઓની સત્યાસત્યતાનો નિર્ણય હજુ સુધી જઈએ એટલી સંતોષકારક રીતે થયો નથી, પરંતુ એ ચાલતી આવેલી દંતકથાઓમાંથી પણ વાચક બહેનોને કાનિક ઉપદેશ મળે એ ઉદ્દેશથી આ ટૂંકા ચરિત્રમાં અમે એ કથાઓનો પણ સમાવેશ કરીશું. એમ કહેવાય છે કે લગ્ન પ્રસંગે મીરાંને જ્યારે વરની પ્રદક્ષિણા કરવાનું કહેવામાં આવ્યું ત્યારે એ વરના સામું પણ જોયા વગર ઠાકોરજીના મંદિરમાં પહોંચતી રહી અને ગિરિધરલાલજીની મૂર્તિની પ્રદક્ષિણા કરીને તેમનું ભજન કરવા લાગી. સાસરે વળાવવાનો વખત આવ્યો ત્યારે મીરાંબાઈની સખીઓએ તેના સુંદર દેહને અનેક કિંમતી સુવર્ણ અને રત્નના અલંકારથી શણગારી દીધો. તેની માતાએ આંખમાં આંસુ આણીને તેને પ્રેમપૂર્વક શિખામણ આપી, જોજે બહેન, સાસરે જઈને આવી ઘેલછા ન કરતી, ત્યાં જઈને સાસુ સસરાની સેવા કરજે, પતિને દેવ સમા ગણજે અને ડાહી થઈને રહેજે. પણ મીરાંના હૃદયમાં આ ઉપદેશે જરાયે અસર કરી નહીં. તેની ઘેલછા એવી ને એવી જ રહી. ભૂમિ ઉપર ઢળી પડીને એ છાતી ફાટરુદન કરવા લાગી. મીરાંબાઈના રોવાનું કારણ એ હતું કે સાસરે ગયા પછી ભગવાનની ઉપાસના કરવાને તથા રાતદિવસ ગિરિધરલાલજીના ગુણ ગાવાને અવકાશ નહીં મળે. ઠાકોરજીની પૂજા કરવાને જે અનુકૂળતા સ્નેહાળ માતાએ કરી આપી હતી તે અનુકૂળતા સાસરે ગયા પછી કદી નહીં મળે. આવા આવા વિચારોથી ભક્ત શિરોમણી મીરાંબાઈ શોકથી આકુળ વ્યાકુળ થઈ ગઈ હતી. પરંતુ વિવાહ કરીને સાસરે ગયા વગર કોઈને ચાલ્યું છે કે બિચારી મીરાંને ચાલે મરજી હોય કે ન હોય, પણ મીરાંને સાસરે જવું જ પડ્યું. સાસરે ગયા પછી મીરાં પોતાના પતિ ભોજરાજને ચાહવા લાગી, પણ પતિના પણ પતિ પરમેશ્વરને એ વિસરી ગઈ નહોતી. પતિનું સુખ મીરાંબાઈ વધારે સમય સુધી ભોગવી શકી નહીં. લગ્ન પછી થોડા જ અરસામાં રાણા સંગના ગાદીવારસ મહારાજ કુમાર ભોજરાજનું તરુણ વયમાં મૃત્યુ થયું. પરંતુ વૈધવ્યના અસહ્ય દુઃખમાં પણ વિધાતાની અપૂર્વ દયા સમાયેલી જોઈને સાધ્વી મીરાં એમાં પણ સંતોષ માનવા લાગી તથા પ્રભુભક્તિમાં મનને વિશેષ પરોવીને વૈધવ્યને સફળ કરવા લાગી. મીરાંબાઈના વિધવા થયા પછી થોડે સમયે રાણા સંગનું પણ મૃત્યુ થયું. રાણા સંગની જગ્યાએ તેનો પુત્ર રત્નસિંહ વી સન પંદરસો ચોર્યાસી માં ગાદીએ બેઠો અને તેનો બીજો ભાઈ વિક્રમાજીત રણથંભોરની ગાદીએ બેઠો. રાણા રત્નસિંહનું પણ સ પંદરસો અઠ્યાસી માં બુંદી રાજ્યની સરહદ ઉપર બુંદીના મહારાવ સૂર્યમલને હાથે મૃત્યુ થયું એટલે ચિત્તોડની ગાદી વિક્રમાજીતના હાથમાં આવી. એ વિક્રમાજીત ઘણા ખરાબ સ્વભાવનો હતો. એણે થોડો સમય જ રાજ્ય કર્યું હતું, પણ થોડા સમયમાં જ એ પોતાની પ્રજામાં ઘણો અપ્રિય થઈ પડ્યો હતો. એ રાજાના દુષ્ટ આચરણનું વર્ણન રાજસ્થાનના ઇતિહાસકારોએ ઘણી સારી રીતે કર્યું છે. મીરાંબાઈ ઉપર પણ સખ્તાઈ કરવામાં તથા તેને ભક્તિમાર્ગમાંથી વિમુખ રાખવા માટે તેણે કચાશ રાખી નહોતી. મીરાંબાઈના સાસરિયાને તેને ગિરિધર ગોપાળની પૂજા છોડી દેવાનો આગ્રહ કર્યો હતો, પણ મીરામે સ્પષ્ટ કહી દીધું હતું કે મેરે તો ગિરિધર ગોપાલ, દુસરા ન કોઈ, દુસરા ન કોઈ, હે નાથ દુસરા ન કોઈ. મીરાંબાઈની સાસુએ ક્રોધે ભરાઈને તેને જુદા મહેલમાં રાખી હતી. મીરાંને તો ભાવતું હતું અને વૈદે કહ્યું જુદા મહેલમાં રહેવાથી સંસારની બધી ગડબડથી તે બચી ગઈ. કોલાહલ શૂન્ય મકાનના એક એકાંત ઓરડામાં બેસીને તે મન ખોલીને ભગવાનની પ્રાર્થના કરવા લાગી. સગાન સંબંધીઓએ મીરાંનો ત્યાગ કર્યો, પણ ભક્તવત્સલ ભગવાને તેને પોતાની તરફ વધારે આકર્ષિત કરી. મીરાંબાઈએ હવે ખુલ્લી રીતે સાધુ સંતોનો સત્કાર કરવાનું અને તેમની પાસે ભગવાનના ગુણાનુવાદ સાંભળવાનું શરૂ કર્યું. સાધુ સંન્યાસીઓ વગર સંકોચે મેવાડની પુત્રવધૂના મહેલમાં આવજા કરે છે એ સમાચાર ધીમે ધીમે રાણાના મહેલમાં પહોંચ્યા અને તેઓ મીરાં ઉપર ઘણા જ ક્રોધે ભરાયા. મેવાડના કુળને મીરાં આ પ્રમાણે કલંક લગાડે એ કોઈને પણ રૂચ્યું નહીં. મીરાંની એક નણંદ ઉગ્ર ચંડિકાના જેવું રૂપ ધારણ કરીને મીરાંને ધમકાવવા આવી કે તમે મહારાણાના ઘરના વહુ થઈને આમ સાધુ સંતોને વગર સંકોચે તમારા મહેલમાં આવવા જવા દો છો, એ ઘણી જ શરમની વાત છે. તમારે ઈશ્વરનું ભજન કરવું હોય તો એકલા બેસીને કરો, અમારા કુળને શું કામ કલંક લગાડો છો? સાધ્વી મીરામે નણંદનો બધો ઠપકો શાંત ચિત્તે સહન કરીને પ્રભુને પ્રાર્થના કરી, હે ગિરિધારી, મારી સાસુ કેવી નિષ્ઠુર અને નણંદ પણ કેવી કજિયાખોર છે. આ કષ્ટ મારાથી કેમ સહન થાય? પણ હું ગિરિધર તારી ખાતર હું બધું સહન કરીશ. આ પ્રસંગને ઉદ્દેશીને તેણે ગાયું છે કે સાધુ સંગ બૈઠ ભઈ લોકલાજ ખોઈ, યહ તો બાત ફૂટ ગઈ જાનત સબ કોઈ, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ, અંસુઅન જલ સિંચ સિંચ પ્રેમ બેલ બોઈ, યહ તો બેલ ફેલ ગઈ અમૃત ફલ હોઈ, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ, આઈથી મેન ભગત જાન જગત દેખ રોઈ, લોક કુટુંબ ભાઈ બંધ સંગ નહીં કોઈ, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ. આ બનાવ પછી રાણાના ક્રોધનો પાર રહ્યો નહીં. તેમણે મીરાને મારી નાખવાના ઉપાયો શોધવા માંડ્યા. એ સંબંધી ખબર કોઈ કોઈ વખત મીરાંબાઈના શુભેચ્છકો તરફથી મીરાંબાઈને કાને પણ પડતી, પણ એ તો સ્પષ્ટ જવાબ આપતી કે રાણાજી મેવાડા મારો કાની કરલેસી, મેન રસિયો રામ રીઝાવા એમાં રાણાજી મેવાડા, રાણાજી રૂસેગા તો ઘર જાવેગા, રામ રૂસ્યાન મર જાવાનેમાં રાણાજી મેવાડા. અર્થાત કે મેવાડપતિ રાણાજી મને શું કરી શકવાના છે? હું તો પરબ્રહ્મ પરમેશ્વરને રીઝવી રહી છું. રાણાજી નાખુશ થઈને ઘર બહાર મને કાઢી મૂકશે, પણ પરમેશ્વર રિસાશે તો મારું મોત જ આવશે. રાણાજીએ હવે ક્રોધના આવેશમાં આવી જઈને એક કાળા ઝેરી સાપને સુંદર પેટીમાં પૂરીને એ પેટી મીરાંબાઈની પાસે એક દાસીની સાથે મોકલાવી આપી તથા કહેવરાવ્યું કે હું તમારી દૃઢ ભક્તિ જોઈને ઘણો પ્રસન્ન થયો છું અને આ કિંમતી રત્નોનો હાર તમારે માટે ભેટ તરીકે મોકલું છું, તેને કંઠમાં ધારણ કરજો. મીરામે ઘણા આશ્ચર્ય સાથે પેટીનું તાળું ઉઘાડીને હાર કાઢવા સારું હાથ ઘાલ્યો. હાથ ઘાલતાનવાર જ વિષમય સર્પે તેને દંશ દીધો, પણ મીરાં તો એથી જરા પણ ગભરાઈ નહીં. એણે તો એ વખતે નીચેનું પદ ગાયું. સાપ પિટારો રાણાજીને ભેજ્યો, ચંદનહાર વણાસ્યા એમાં, અને પોતાના ઈષ્ટદેવતા રણછોડજીનું સ્મરણ કરીને એ ઝેરી સાપને પણ મીરામે ફૂલની માળાની પેઠે ગળામાં ધારણ કર્યો. સદભાગ્યે એ સર્પના ઝેરની કાની પણ અસર મીરાંબાઈના ઉપર ન થઈ. સર્પ કરડ્યાથી પણ મીરાંબાઈ ન મરી. ત્યારે રાણાજીએ બીજી યુક્તિ શોધી કાઢી. પૂર્ણવિરામ. એક સોનાના પ્યાલામાં વિષ ઘોળીને એ પ્યાલો મીરાંબાઈની પાસે મોકલાવી કહેવરાવ્યું કે આ શ્રી રણછોડજીનું ચરણામૃત છે, એને પી જજો. ચતુર મીરાંબાઈ સમજી ગઈ હતી કે આ ચરણામૃત નથી, પણ મને મારી નાખવા સારું મોકલેલું હળાહળ વિષ છે. છતાં પણ એણે તો નીચેનું પદ ગાઈને ચરણામૃત પી લીધું. વિષકો પ્યાલો રાણાજીને ભેજ્યો, ચરણામૃત કર પીસા એમાં, અર્થાત રાણાજીએ મોકલેલા વિષને પ્રભુનું ચરણોદક ગણીને હું તો પી જઈશ. અને ખરેખર પ્યાલો ઉઠાવીને મીરાને હળાહળ ઝેર પી જ ગઈ. ધન્ય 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 એવી પરમ સ્ત્રી ભક્તને વિષપાનથી પણ મીરાનું મૃત્યુ ન થયું. ત્યારે રાણાજીએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ સાધુ સંત મીરાના મહેલમાં જશે તેને મારી નાખવામાં આવશે. મીરા ઘણી વાર એકલી બેસીને ઊંચે સ્વરે પ્રભુની પ્રાર્થના કર્યા કરતી હતી. પહેરાવાળાઓએ એક દિવસ સાંભળ્યું કે મીરા કોઈની સાથે ઘરમાં વાતચીત કરી રહી છે. તેમણે જઈને રાણાજીને ખબર આપી કે માતાજી કમાડ બંધ કરીને કોઈની સાથે વાત કરી રહ્યા છે. રાણાજી લાલચોળ આંખો કરીને મીરાનના મહેલ તરફ ગયા. રાણાજીના હાથમાંની તલવાર સૂર્યના પ્રકાશમાં ઝગઝગ થઈ રહી હતી. રાણાએ બારણા આગળ જઈને ગર્જના કરીને મીરાનને કહ્યું, તું છાનીમાની કોની સાથે વાતચીત કરી રહી છે? ઝટ બોલ, નહીંતર જાનથી મારી નાખીશ. મીરા મેં કમાડ ઉઘાડ્યા. તેના ચહેરા ઉપર ભયની એક પણ.